Jay gurumaharaj મિત્રો, તારીખ છે આજે ત્રણ ત્રણ બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી.
ઘોડી ચડાવજો ઘોડી.
ચાલો, હજી સવાર સવારમાં થોડાક વહેલા આવી આવ્યા એટલે રીંગણા, ધાણા, મેથી, મરચાનો એક બોક્સ.
તો ભાઈ આજ આજ આજની મને નથી ખબર એમ. મેં નથી કીધું કે મેં રોજ
માર્કેટમાં હજી માલની આવક ચાલુ છે મિત્રો.
નામ લખાઈ ગયું જોઈ લો તમને. એવું જ હવે રિયાજની પાસે જબલામાં ખા આને કરતા જબલા ભરો ને રૂપિયા બે રૂપિયા કિલો વધારે આવે. એનું કારણ કે નાનો માણસ લઈ શકે કે નહીં. જબલા પેકેટ લેવું પડે. એ આમાં
ચાલો, કાળુભાઈ ને અહીંયા રીંગણા આવી ગયા છે. રીંગણા છે, મેથી છે ને હરગવો છે.
બોલો હશે વાણીઓ આટલામાં દુકાન ક્યાં આવી?
આજે કુકાભાઈએ ભરી છે ટેટી.
હા, લેવાના હાથ છે મને.
વાડીએ વીણી તો લાયા હોય. હાલો, બે કિલો સારા. તમારે ભાણેભાઈ કેટલા કરું?
વાંધો ના, નંબર નંબર છે ને એમને ફોન કરો એને. ઓલા એકાશી બે
પંચ્યાસી પંચ્યાસી પંચાણું કેટલા કરું? હા, દરબાર એ યુવરાજભાઈ, કેટલા કરું? મરચા
આનો શું ભાવ છે? એ ભાઈ,
હરાજી કરવાની ભાણી બે દસ આઠ દસ ની કિલો પડે હરાજી.
મારું
બોલો કેતનભાઈ.
શું ભરવું છે? મરચા.
ઓય કેતન, ક્યાં ભાગ્યો?
પચાસ રૂપિયા મજૂરી લખી નાખજો અમારી.
એ આ
હા હા, હો લખી નાખી.
ખૈરી છે ને એટલે. હે મોગલ રજા નહીં હટડીએ કેમ રેવાશે મારા રામની રજા. ચાલો, અબ્બાસભાઈ ને અહીંયા લસણ છે, વટાણા છે. બધા ભાઈ ને અહીંયા દૂધીનો ઢગલો કરી દીધો છે ને કોબી આવી ગઈ, રીંગણા છે. યુનુસભાઈ ટમેટાનો ઢગલો કરીને બેઠા છે. Gitanjali global school Ranpur.
હા, જે પડે.
તરી તરી કાકા તરી કાકા
ચાલો મિત્રો, ત્રીસ રૂપિયાના મરચા છે.
હવે અડધો કિલો નાખો.
નાખો જી થોડાક. બસ બસ બસ. એ ટોટી ઓલા બે જબલા થઈ ગયા આપણા ડુંગળી.
લઈ લે વજન. હાલો.
હવે ખાના તો મરચા કરો અડધો.
આ
એ તારે મરચા નાખવાના
કાલ લઈ લે બરોબર.
એ તરત આપી દેજો સંજયભાઈ.
હા હા, એ મગાવી લઈ જાય. હારું ને મગાવી આવે તો જબલા પેકેટ વાણીઓ દઈ જાય, રાખજે ને કાલે.
લઈ લેજો કાલ લઈ જઈશ.
હા,
પૈસા દેતો જવું.
વાંધો નહીં, દઈ જો તે હમણાં અહીં દઈ દઈશ. દોઢસો લે ને.
કેટલા થયા દાદા?
હા, મરચા ઉપર મૂક્યા છે હો.
શું નામ હે?
લાઈવ શું વાત ધવલભાઈ.
શું નામ હે? ત્રણ હે ને?
એક કાકડી છે, એક નાનું એવું ગલકું છે ને એક ઓલું છે ભીંડો.
કાકડી હે.
આ જબલું લઈને મરચા લઈ લે પાંચ નવ એમાં હજી.
એક બે ત્રણ.
હાલ ભાઈ રીંગણા, હાલે કલ્યાણ કાકા, હાલ ઉનાળું. અરે રિયાન ઉનાળું લેવા લાલભાઈ, હાલે જુદા ફુવા, અરે વાંધા, અરે લાલભાઈ ઉનાળું ઉનાળું, હાલે રમેશભાઈ, હા ભીખાલાલ ઉનાળું છે ઉનાળું. હરાજી કરી નાખો બે હાલો એ તો. અરે વિદ્યા હાલભાઈ પચાસ, હાલે વાંધા, અરે રિયાજ ઉનાળું લેવો સુપર. હાલભાઈ આ પચાસ નું જબલું.
આપણું બિલ જોજો ને ચણા અને આમાં હે બનાવી નાખ્યું હે.
એ રિયાજ
હાલો કોળિયો.
હાલે બે પચાસ થયા ખાલી.
આગળના દસ તો બાકી કેમ આવે?
રાખ્યા
જમા આવે એની બદલીમાં બાકી આવ્યા.
આપણે પૂરે બે કિલો થાય.
જમા ડાયા.
બસો એસી દેવાના, બસો સિત્તેર આપી દો. હાલો, રોકડા કરો.
અરે ભરત
લખના પચામ લખવાનું હોય લખ.
હા ભાઈ તો હામો હાલ વાયા પે નથી સંભળાતું બહુ.
તને વાયા નથી સંભળાતું, હમણાં તાર બાપાને સંભળાવ્યું. બોલતો
અરે નરસિંહભાઈ ઉનાળો ઉનાળો
પેલા ફુલેવર હું કાઢ્યો એલા પકા?
એનું કઈ કહેતો જ નથી. ઈ ક્યાં કઈ
સોળ કિલો સોળ કિલો લગી એમ જેમાં ભાવનું કઈ નક્કી નહીં રે મામુ પર ટાળો દઈએ અને ડાયરેક્ટ લેતો બાબુ ઉધરાની ગણતરી નો હાલતો પાછો.
હું કાઢ્યો ભાવ?
જમા કરો. હાલો,
હા એટલે શું થયું રીંગણા?
હુકમ લખો સાડા આઠ.
સાડા આઠ કિલો કૂકો લોકો આ પચાસનું જબલું માંગે. આ સો રૂપિયા. અરે ઇનોસ, અરે રણા, અરે સૈલા, એ સૈલા, હાલ ભાઈ રીંગણા છે હોનું જબલું.
આમાં એલા
અરે વાટા, અરે કેતન,
કઈ જડતું ના.
હે કેતન, હે કેતન, અરે રમેશભાઈ, એકસો દસ અગિયાર બાર પંદર વીસ. અરે ડાયા, અરે ડાયા એકસો વીસ રૂપિયા ખાલી. એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ, એકસો ત્રીસ.
હો,
અરે કુકા, અરે ઇનોસ, અરે ઓછા,
તારી ખુશીમાં રાખજો ડુંગળી.
અરે કલ્યાણભાઈ એકો પચાસ. અરે ભાવ દાદા એકો પચાસ જગમાલ, એકો પચાસ જગમાલ. બે સહેલો લખી નાખો. ભરતું જ છે આમાં.
એ હોમભાઈ વાળા હે
ઉધમસિંહ વાળા હે, ઓમભાઈ વાળા કઈ આવે એવું જ નથી.
ઉજમસી.
હાલ ભાઈ ફુલેવર ફુલેવર. અરે એનો કહેવાનો તો ત્રણ કિલો માંગ્યો હે, આવતો નહીં.
કેટલા થયા? સાડા ત્રણ લ્યો.
સાડા ત્રણ.
શું નામ લખ્યું ફ્લાવર?
અરે મામુ ફુલેવર લેવાનું. અરે જુદા કુવા, અરે ફુલેવર ફુલેવર, અરે સૈલા, અરે લાંબો લંબોર, અરે વાતા, હાલ ભાઈ ફુલેવર ફુલેવર સુપર. હાલ ભાઈ, અરે સૈલા પાંચ લેવા છે નકર દુસરા નથી દેતા તઈને વીસ રૂપિયા પરિણામ દીધી ભાઈ. સાડા પાંચ આ છ નું ટીનો સાડા છ હવે સાડા છ થયા. અરે ઇન્દુ જોવા રાજા ભાઈ, હા, અરે સૈલા, અરે લાંબુ લંબર, અરે વિકાલાલ, હાથ થયા ભાઈ. જવા દો, બધું હોય ગયું છે. સાડા હાથ, સાડા હાથ, આઠ આઠ આઠ, નવ નવ, સાડા નવ, દસ, સાડા દસ, સાડા દસ.
વાહ વાહ.
હવે તો સાડા દસ રૂપિયા ભાવ ભાઈ માલણ પર. એક લાલો કેરિયા લેવા મળે જલ્દી. આ બીજી વાર પાંચ રૂપિયા દેતો ને. હાલો તો ભાઈ લાલા કેરિયામાં સાડા આઠ કિલો, સાડા આઠ લાલો કેરિયા, સાડા આઠ કિલો ભાવ ભાઈ માલણ પર. હાલો બીજી વાર પાંચ નો કિલો, આ પાંચ છ સાત આઠ, હા આઠ એક નાખી દો. સમજો આઠ થઈ ગયા. જવા દો, બે બધું વજે છે. સાડા આઠ, નવ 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 વીત્યો જોઈ લો. હાલો ભાઈ બે લખો સૈલા માલો. આ લખો એસએમ માં લખો સત્તર કિલો. હાલો હાલો વિજયમાં લખો સાડા આઠ કિલો. આ ઓટાનું લખો. હાલો ભાઈ આઠ કિલો ઓટો લખો, આઠ કિલો ઓટો લખો.
પૈસા કઈક દેવા પડે કે નહીં? આ કોણ દેવાનું?
સાડા આઠ કિલો વિપુલ નાઈક ને લખો. પકડો જલ્દી. એ વહી ગયું.
એટલે બધું એક ને એક જ છે.
હા ભાઈ ક્યાં ઉતરું આપણે? હાલો ભાઈ બગડી ગયું. પચાસ વીસ નું ડબલું ટાયર અડી જાય.
અડી ગયું ટાયર.
વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ ડબલું, એકત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ રૂપિયા ગોરધનભાઈ, સાઠ રૂપિયા ગોરધનભાઈ. ચાલો
એ તો મૂક્યો તમારું પડ્યું એ ભેગું કરો.
હા અહીંયા ભેગું મૂક્યો. હાલ ભાઈ દૂધી રીંગણા, દૂધી રીંગણા હાલ ભાઈ બે ના વીસ. અરે ઓછા
એના પચાસ લઈ
આ બે ના પચાસ. એ ભાઈ બે ના પચાસ છે ખાલી, બે ના પચાસ આમ દે.
ગયો. માગી હું આ રોકડા આપી.
હાલ ભાઈ ઉનાળું ઉનાળું.
હાલો સંજયભાઈ.
ભણવા કાકડી ખાવ નહીં
દાંત ઘરે મૂકીને આયા છે.
દાંત વગર કાકડી કેમ ખાવી યાર?
ખંડબા
તો ગલકા ખાવી એ પોસા છે.
દાંત ઘરે મૂકીને આયા હોય એટલે કેમ ખાવું? હારા ગો આયા ભૂખા નાખે.
શું જાય?
હાલ ભાઈ, હરે ગો હરે ગો.
અરે બો
હમણાં જે આવશે એ જાશે જોઈ લે.
હાલ ભાઈ, હરે ગો. હરે વિનોદભાઈ, હરે શૈલા, હાલ ભાઈ, હરે ગો. હરે ઓતા, એ
જેઠા
થોડાક આગેથી આમ લઈ લ્યો ને આખો સીન,
ઓતા, હરે વિનોદ, હાલ ભાઈ, હરે ગો હરે ગો.
આખે આખો સીન અહીં સુધી.
આ લઈ લીધું, ખાઈ એવું જો. હે સંજયભાઈ, આ ખાઈ એવું લઈ લીધું.
અલે જેઠા, હરે બોલે હોય તો હરે ગો. હવે એનું કોઈ હરે બોલે હોય તો
અરે ઇન્દુરા, અરે ઇન્ડિયા, હાલ ભાઈ, હરે ગો. હરે ગયા, અરે વિપુલભાઈ, હરે ગો. અજય, હરે ગો. અરે મેમા, લે ભાઈ બેન.
ક્યાં કિલો હરખો?
દસ નો કિલો માંગે બધો.
વી નો લખો.
અલે મેં હરે બોલેવાનું હોય તો
એક કુલો વી નો લખો.
અરે કલ્યાણભાઈ,
એક કુલો વી નો લખો.
હા હા,
તરીમ લખી લે, તરીમ બધો લખી લે. વીમાં એક કુળો ને બધો તરીમ લખી લે.
આ તરી, એકત્રીસ, બત્રીસ,
લઈ લેવું તો ડાયા કઈ આ બધું
એમ નથી પણ પણ
તેત્રીસ,
એમ નાખીને આવતા એ
આપણે હજી અહીંયા ક્યાં લઈ લઈ લીધું હોય.
હાલ ભાઈ, હરે ગો હરે ગો. તેત્રીસ, પાંત્રીસ, હાલો પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, ચાલીસ એમ દે.
ચાલે કે નહીં લખે કુળો
એટલે આપણું ફાઇલ ના ઘરે જવું.
એક કુલો લખો તારે.
ચાલીસ રૂપિયા ભાવ લઈ લો. પાંચ કિલો, પાંચ કિલો લખો એમ દે.
વાહ,
હવા છો જેઠો, સાડા ચાર સહેલો હાલે, સાડા ચાર સહેલો, સાડા ચાર સહેલો, પાંચ કિલો ઓછો, પાંચ કિલો ઓછો લાવજી.
કિલો એમાં ના પાંચ કિલો છે ને, પાંચ કિલો ચાર કિલો તારે ના પાંચ છ કિલો કેટલો ઘટાયા વીતી જવા.
જલ્દી પકડે લે.
અહીંયા અહીંયા મૂકો.
ડાયા ભાઈ સો કિલો,
હવે એમાં અહીંયા શું એક કિલોમાં વેચી જાય?
પાંચ છ કિલો ડાયો કેરિયા લઈ લો. છ ડાયો કેરિયા.
એટલે
હવે સાડા છ કિલો કરજો જીઆર.
કેટલામાં આવ્યો ડાયાલાલ?
હાલ તો ભાઈ છ કિલો હરદેવ.
લેવો હડધો ચાલીસ રૂપિયા. હે
આ દૂધી મૂકી દે, ઓલા રીંગણા મૂકી દે.
નહીં, એમાં શું વાંધો?
હાલ ભાઈ દૂધી દૂધી
હા,
એક કિલો કાઢી દે તમારે લેવો હોય.
આ આ રીંગણા
હા ભાઈ, ઘિયાર વાળો હરખો કરી નાખ્યો ભાવ ભાઈ, મારા પર મારેલો.
જો લે ભલે પીડ્યો
હાલ ભાઈ, દૂધી
સો કિલો છે બધો છસો કિલો નો થયો છે એમાં.
એ ભાઈ નો છે દાદા, તમારો મોબાઈલ
મારે વાડિયા.
અરે ત્યાં લેવું હોય તો પચાસનું સપનું બે ભેગું.
બીજું શું લાયા વિષ્ણુભાઈ?
અરે ડાયલા બે પચાસનું બે ભેગું.
એ પડી ગઈ હરાજી કરે તાર ભાઈ.
હાલ ભાઈ, દૂધી દૂધી. અરે ઇન તો ગાજર, દૂધી ગાજર. અરે ભાઈ, બે ને હાથ ઉપરા. અરે ભાઈ, બે ને હાથ ગયા ખાલી, બે ને હાથ ભેગા. એક જ પાંચ સાત સિત્તેર, બે ના સિત્તેર. અરે ઓછા હવે તો બે ના એકોતેર થયા. હવે તો ભાઈ બે ના એકોતેર થયા. એક અને બે ના ગાજરના પૈસા દૂધી મફત દેવાની હે. આ એસી રૂપિયા લખજો એમ છે ભાઈ. હાલ ભાઈ, કાકડી કાકડી.
હરાજી કરવાની છે, ત્રણ ગ્રાહક થયા ને એટલે એ બે જબલાના ત્રણ ગ્રાહક છે, એટલે હરાજી કરી નાખે, જે બોલે એ લઈ જાય.
અરે કેતન, કાકડી લેવાનો જ ભાઈ. હવે પાંચ કિલો ભાઈ, આ દવાની કિલો. આ ત્રણ વસ્તુ છે, કાકડી, ગલકા ને ભીંડો.
હા હા,
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ. એમ છે. અગિયાર કિલો. હાલ ભાઈ, ભીંડો ભીંડો. હાલ ભાઈ, પાંત્રીસ નો કિલો. હા તો ભાઈ, પાંત્રીસ ગયા. છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન,
ચાલીસ બેતાલીસ
ડુંગળીની પડી છે ડુંગળી.
છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ,
હમ
હરાજી કરવાની, હરાજી થઈ.
બાસઠ, ત્રેસઠ. એમ છે.
અરે અંદર ઓઇલમાં કે ગોદામમાં પડી એમ કીધું.
એકસઠ રૂપિયાનો કિલો લખજો એમ છે, સાડા ત્રણ કિલો. હાલ ભાઈ, ગલકા ગલકા.
અરે કેતન ગલકા લેવા દવાનું જબલું.
આ કેટલા છે એના?
સાડા ત્રણ
આ દસ અગિયાર બાર પંદર વીસ નું જબલું.
હે નહીં, ભાવ શું પડ્યો?
જેસર.
વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ નું જબલું. એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન હવે તો એકાવન કે બાવન, હા ઉતરે ઉતરે ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એમ છે.
ગલકા ખાયા ગલકા આયા તારા ડોહા.
હાલ ભાઈ રીંગણા રીંગણા હાલ ભાઈ ભરતું પચાસનું જબલું. હાલ ભાઈ ઉનાળો આ પચાસનું જબલું લાલ મામા પચાસનું જબલું. લે ભગત, અરે વિકા પચાસનું જબલું છે ઉનાળું. યાર સારું પચાસનું જબલું. અરે પચાસ પચાસનું જબલું. અરે ઇન્ટુ પચાસનું જબલું છે ઉનાળું ઉનાળું. પચાસ પચાસ લોકો બે એમ છે ઉજમથી વાળા છે હોય. હાલ ભાઈ સુપર હાલ પચાસ જબલું
આપણે સિંગ લેવા ક્યાં આવવાનું? અહીંયા જ છે કે આગળ છે? છે અહીંયા જ છે.
અરે કેતન સુપર લેવા પચાસનું જબલું છે સુપર. અરે સલીમભાઈ,
એમાં આગળ ગાડી આવે એવું પણ આપણે પૂવા ન આવે.
અરે ઇનુસ
એક આગળ ગાડી આવે એવું હું તો આગો પડી ગયો.
તું જે જે જોઈને લઈ જાવ. હાલ ભાઈ ડુંગળી જાય ભાઈ
નીકળી જાય.
તેર ચૌદ અરે લાલા પંદર સોળ સત્તર અઢાર. અરે એસટી હાલ ભાઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ.
વી કે વી વી કહી દે વી. લઈ પચીસ કે
રાજા ઓગણત્રીસ થયા. રાજા ઓગણત્રીસ થયા. ઓગણત્રીસ રૂપિયા હરજો બે.
લાવડિયા ના વાવવાની લાવે ડુંગળી લાવવાની
ઓગણત્રીસ રૂપિયા ડુંગળીના ભાવ મિત્રો.
વાવે તો જ બીજી થાય, નકશાઈ જ થાય. જવાનું વગર જવાનું. મારે મારી વાત ન કરો, તમારી વાત કરો.
હું આટલા ઓરું લાઈને
તો તમને આપી
એટલે મને લઈ જજો.
તમારે જવું. કાલ હતા, કાલ નકરી વીસી સો હતા.
હાલો પંદર સોળ સોળ જાઓ તો ભાઈ સોળ રૂપિયા એમ છે.
એ છે કાલ પણ ગામે હો ને વેચ્યા, કાલ એને તો ને વેચ્યા.
લીંબુ એકસો પાંચ ના કિલો વેચાણ આપણે એકસો પાસઠ.
આજ તો કેટલા પોતે નક્કી નહીં થાય. હા, હું
આ રીતે એટલા રૂપિયાના તો અહીંયા ક્યાંથી આવ્યો છે? અરે સૈલા હાલભાઈ રીંગણા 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 ઉનાળુ.
ઓય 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 ઓય,
અરે કેતન
ચા નથી
હાલો
સૈલા.
ઓય ઓય.
તો એમ તો કહું છું.
અરે વિપુલભાઈ આ ઉનાળામાં કાંટા આવે
આવે છે ને ચોકલેટ એમાંય આવે છે.
હા, ચાર જબલા આવ્યો.
ક્યાં ત્યાં
દોઢસો દોઢસો કરે ક્યાંય
આ એકસો પચાસ પચાસ ચારે ચાર જાવ તો સહેલો. મોટા નથી, મોટા નોખા હે.
મોટા એક
આ ચારે ચાર લખજો સહેલો, આ મોટા અહીંયા.
ઓલા મોટા છે,
આ સુલતાન બે હો ને ઢગલા બધા ભરી જાય અંદર. હા બોલ,
આ તારો એના છે
આ ધીમું કોઈ ના પાડી સહેલા.
બટાકા છે.
તો એને ભાઈ એ ભાણી બેન હોના બે ચાલે ઇન્તુડા હોના બે. હાલ ભાઈ,
હા, પડ્યા બે ના ના વીસ.
અરે ઇન્તુડા
હા, પાણી મોર રીંગણા નથી લેવાના.
એકસો પચીસ ના બે લખજો એક બાબુ. હાલ બે પચાસ નું જબલું ભાઈ સુપર. આ બે હે જાઓ તો ભાઈ પચાસ એક આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ.
આવો ને સલીમભાઈ. બોલો હવે હોય ના
આ સાઠ થયા ખાલી, આ સાઠ થયા. હા હોય સાઠ થયા ખાલી સાઠ. આ સાઠ રૂપિયા, સાઠ રૂપિયા મૂકી આપણે. હાલો
મેં કીધું પાંચ કિલો લખ. હા, લખ મજા.
અલગ અલગ પૂળા હે એમ કે પૂળા બાંધ્યા છે અલગ અલગ હે.
જોઈ લેવો છે. આપણે પાંચ કિલો થાય, આપણે જે જે નાખી સમજી લઈ લેવાનું. છ આઠ સાડા આઠ આઠ સાડા આઠ નવ નવ થયા, નવ થયા.
પાંચ બે
નવ એક જાવું. હવે પછી
નાખો નાખો, એ જોઈ છે.
નાખવાની બે કાકા
ના ના, એમાં ચા તને તો આપણે જોઈશે તારે પહેલા દે તમને તને.
હું
હા, એ અરે બટા પણ લઈ જા નહીં, રોકડા લઈ જા તો થાય. કેટલા બોલ? લાખમાં શું છે કે દેવાનું?
અરે
લાખમાં શું દેવું? પાંચ પચીસ લાખ કે બરોબર. પચીસ હોય તો હાલ દાખલ કરે આપણે વાગે તારો ભાઈ રૂપિયા.
હાલો ભાઈ, બાવીસ કિલો ઉપર જાવું.
તો ઊંચી ને.